આ માર કાકોને કામ કરાય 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 આખો દાડો કોઈ દાડો પરણાવવાનું નામ લેતા નથી.
તમારે કેવી ઉજી છે? મારે ઉજી છે એમ ને? તો મારે છોકરા કામ કરે છે. બસ આપણે તો ખાઈ પીને રખડી મોજ કરો છો કોણ હોય. પછી મગફળી તો આમ થઈ જાય છે, મોટી થઈ જાય છે કોણ, ખાતર બાતર લાખી દીધું છે. છોકરા ગોડે હરા. હારો આ છોકરો બે આ ચમ નંગથી બેઠા છે.
એટલે કાકા, તમે તો કોઈ દાડો મારું હગીની વાત કરતા નથી ને તો બેહું ના તાર શું કરું?
પણ હગાઈ તો કરવાની છે, પણ આ મગફળી તમે ગોડી રહ્યો એટલે પછી તમારી હગી જ કરવાની છે. શું કરવાનું છે?
પણ આખું ખેતર તો અડધું ગોડી લાખ્યું તો તમે હજી કઈ વાત કરી નથી. પાણી ઘરેથી હાલવા નથી આયા હજી તો.
ચા તપેલા માં તો બે ઓળા ખોદ્યા છે બસ.
શું બે ઓળા? આ જુઓ તમે હમણાં કેટલા.
સારું, તું હવે મચ તારા તારમાં ઢાઢા પરનો અને પછી પાણી બાણી લેતા આવ ઘરેથી.
શું ભાડું, તમે આખો દાડો મને કામ કરાય કરાય કરો છો ને બીજી કઈ વાત જ નહીં.
વાત એટલે હજુ હું તારે હગું કરવાનું છે, આપણે રાવાનું છે. તાર મામાનો ફોન આવ્યો તો ઈ કે છોકરાને તો હગું કરાવી જઈશ, પણ કે થોડાક પૈસા આલવા પડશે. મેં કહ્યું આવો, આપણે મગફળી વેચીને પૈસા આલી જઈશું. એટલે સોમવારનું જોવાનું આવવાનું છે, એટલે સોમવારનું તો મગફળી કરકડાટ હોઈ જાય, કઈ ખડ ના દેખાવતું અને કેમ કે આ તો મગફળી આ ઠકાણે નહીં, શું આવું કરતા હશે કામ.
સારું લ્યો તાર કાકા, હું કામ કરવાનું ચાલુ કરો છું. એટલે ફેર આ શનિવાર આવે તો સુધી મારું હગું નક્કી કરી દઉં ને કે હું હવે કશું કામ કરવાનો નથી.
સારું બેટી, તો હું પાણી ભરીને આવ્યો તો હો.
સારું હેડ તાર, હવે હું ઊભો થઉં. મારે હગું કરવાનું મારા કાકાને નક્કી કર્યું છે કે ઓણ તો કે કરી જ નાખવું છે. મગફળી હું કાઢીને પૈસા તો કોઈક ભરવા પડશે ને તાર, કે મારે કામ તો કરવું પડશે ને તાર.
બેટી, હાલે હાલે પાણી પીરે, તારું હગું તો નક્કી થઈ જવાનું છે. હલો, ઓય કમસાથી મજા? બસ તારી તો સારું છે. ઓય સુખ શાંતિ હો એમ. બસ તાર આપણે બીજું શું જોવે તાર? ઓય બસ છોકરો તો મથેરો છે પણ ઓય મેં ફગવીને કીધું છે એટલે મસ્ત છે પણ સારું લ્યો તાર ઘરમાં આવો પછી. એ હા. ઓહો આવો.
આવરા.
રામ રામ.
ચમ છે કો?
બસ મોજ છે.
એમ ને?
ઓવે.
એમ?
ઓવે.
અચ્છા, આ ગોદડી પાથર્યું નથી હારું?
એટલે પણ ગોદડા નહીં રાખતા, કોથળા રાખે તો કોથળા કૂતરા હોય છે હોય છે કોણ માર.
એમ તો કોથળા કૂતરા ખાતું હોય છે ને આમાં ખાતું નહીં હોતું એમ ને?
ના ના, તમે હાથું રાખો પણ કોથળા રાતે કૂતરો રાખતો હોય એટલે બાપડો અત્યારે દાડે હુઈ રહેવા જાય.
પાણી હવે ચાલશે હું તો.
લોટો પૂરો ભરેલ છે. હે તારા કળશિયામાં બાસ છે નહીં આવે?
દારૂ ની આવતી છે મહેમાન.
તમે પીવો છો એમ ને?
ના, હું એ પીવું છું ને મારો છોકરો પીવે છે.
તમારો છોકરો પીવે છે?
એટલે કોક દાડો પીવે. હું ગાલું બોલું દી પીવે ને ઈ ગાલું બોલે તો હું પીવું.
એવું એમ?
હોવે.
તમે બે પીવો તો છો જ એમ ને?
હવે અમે નહીં પીવા.
ને પીવો કે ખાલી ખાલી કોરા છો?
નહીં પીવા વેવાઈ.
એમ ને?
હોવે.
તો તમારો છોકરો કેવો છે એમ બતાવો તો ખરી.
ફોન કરીને બોલાવો.
બોલાવો કે તાર.
હા. હલો.
બોલો.
એટલે આય કે ખરી, મહેમાન આયા છે.
ચમ?
તને જોવા આયા છે.
હારું તાર હેડો, ઓલા કાળી છે ને ઓલા કોશાન ઘરેથી હું અહીંયાના લુગડા પહેરીને આવરો, મારે લુગડા પહેરવા નથી.
એટલે તો એમ કર ને. તો ફટોફટ ચાકથી દુકાને લઈને પહેરી ના, ફટોફટ નવા પહેરી લાજ, જોના ના પહેરાય, વેવાઈ આયા છે ઘરે.
એ હારું, તો તમે ઉધારે હું પહેરીને આવરો છું, એ ઉધાર પૈસા લખાઈ દઈશ.
સારું, પણ નાઈ ના આવજે, આમ વાસવાળા ખોજ ના આવતો, આમ થોડોક નાઈ બાઈ ને આમ ચકાચક થી ના આવજે.
અને કાકા, ઓલા 1200 વાળા બૂટ પહેરીને આવીશ હું તો.
એ હા.
એ હારું.
એ હારું.
હે તાર ચેટલે રે તમારો છોકરો?
બસ હવે આવતો હશે.
એમ?
અલ્યા, અલ્યા, મારો ઓએ.
અલા કાકા.
આ કોણ છે આ?
હું પડી ગયો.
આ મારો છોકરો ઘુઘુ.
ચિયો તૈયાર થઈને આવ્યો?
એટલે હારો લાગે છે.
એટલે આ ચો બિચ્છુ ગાંધી કપડા પહેરીને આવ્યો.
હારું તો હરખો બેસ, વેવાઈ છે પાછા આપણે.
આવા વેવાઈ?
તું આબરૂ ના ઘટાઈશ, વેવાઈ છે, આમ હરખો બેસ.
હે તાર આ કોણ છે?
આ મારો છોકરો ઘુઘુ.
અને આની હગી કરવાની છે?
કોક કોક દાડો ઉપડે છે હું કોણ.
એવું છે ને, આમ રોજ તો કાંઈ ને?
રોજ તો કાંઈ નહીં.
એમ ને?
હોય.
તો તો વાંધો નહીં કદાચ.
એ તો મટી જશે, કાલ દવાખાને જાઉં છું કોણ.
એવું એમ ને?
હોય.
હા હા હા.
હોય.
હા, પણ મારે શું કરવાનું?
એટલે આ તું થોડા આમ બેસ થોડોક, આ તો હું થોડુંક મગજ છે ને, એટલે આજનો દાડો એવું રહેશે, કાલ તો થોડું ઘૂઘરા દેવો તમને કાલે.
પણ મારે આજનો દાડો જ કામ છે કે?
પણ એ તો તમે પછી જોવા આવતું કોક દાડો.
એમ?
હોવે, વેલાસ લઈને આવતું કોણ.
કેટલા વર્ષનો છે આ?
આ 22 વર્ષ.
22 વર્ષ. આમ ચમ કરે છે?
પણ લ્યા, હરખો રે કે.
<laughs>
લ્યા, પણ એ.
કાકા, જતો રહ્યો, જતો રહ્યો, નકર મારી નાખો.
લ્યા, મારા હાહરા ફોંડું કરાઈ રહ્યા ને, ઈ કોણ હતું?
કોણ હતું?
ઈ તાર હગું તો આયો તો.
હે?
હું જ નહીં.
હું તાર ફોન ભૂલી ગયો તો.
હવે તારું હગું નહીં કરે તો હવે જતા રહ્યા.
મારું હગું હવે.
હવે તારું લ્યા ભવમાં થાશે. આ ભવમાં.